શહેરમાં તસ્કરોનો આતંક વધી રહ્યો છે. કાછિયાપોળમાં આજે વહેલી સવારે મારક હથિયારો સાથે તસ્કરો ત્રાટક્યા હતા અને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, પરંતુ સ્થાનિકોની ઊંઘ ઉડી જતા તસ્કરોને ઝડપી પાડ્યા હતા. નવાપુરા પોલીસ સ્ટેશનમાં બે ઝડપાયેલા તસ્કરોને સોંપવામાં આવ્યા છે, પરંતુ નવાપુરા પોલીસની કાર્યવાહીથી સ્થાનિક લોકોમાં નારાજગી જોવા મળી.
શહેરમાં હવે દિન પ્રતિદિન તસ્કરોનો આતંક વધી રહ્યો છે. પોલીસ તંત્ર માત્ર શોભાના ગાંઠિયા સમાન પીસીઆર લઈને દેખાડો અથવા તો માત્ર ખાના પૂર્તિ કરવા માટે નોકરીમાં વેઠ ઉતારતી હોય તેવું જણાય છે. રોજબરોજ શહેરમાં ચોરી, લૂંટ, ખૂન, મારામારી જેવી ઘટનાઓમાં વધારો થવા છતાં પોલીસનું કોઈ તટસ્થ એક્શન નથી જોવા મળી રહ્યું. શહેરના કાછિયાપોળમાં શાકભાજી સહિતના વેપારીઓ રહે છે, જેઓ વહેલી સવારે પોતાના ધંધા રોજગાર માટે ઉઠીને જતા રહે છે. અહીં મહિલાઓ અને બાળકો તથા વૃદ્ધો જ હોય છે, તો તે વાતનો ફાયદો ઉઠાવી કેટલાક લુખ્ખા અને છેલબટાઉ તત્વો તથા તસ્કરો અહીં મોટરસાયકલ સહિતના વાહનો લઈને આંટાફેરા કરે છે. અગાઉ સ્થાનિકો દ્વારા નજીકના નવાપુરા પોલીસ સ્ટેશનમાં જણાવ્યું હોવા છતાં પોલીસે પગલાં નથી લીધા, ના તો પીસીઆર પેટ્રોલિંગ અહીં કરે છે, જેના પરિણામે તસ્કરો અને છેલબટાઉ તત્વોને મોકળું મેદાન મળી ગયું છે. ગત રાત્રે એટલે કે આજે વહેલી સવારે અંદાજે અઢી વાગ્યા પછીના સુમારે કાછિયાપોળમાં આવેલ કોઠીપોળમાં તસ્કરોએ મકાનને નિશાન બનાવ્યું, તાળું તોડી ચોરી કરી હતી, જેથી મકાનના સભ્યો અને લોકો જાગી ગયા હતા અને તસ્કરોને પકડ્યા હતા. જેમાં બે તસ્કરોમાંથી એક ભાગવા જતા દસ ફૂટની ઊંચાઈએથી પડતા પગમાં ઈજા થઈ હતી, જ્યારે બીજો છત ઉપર સંતાયો હતો. બંનેને લોકોએ ઝડપી લીધા હતા અને પોલીસને જાણ કરી હતી. પોલીસે આવીને પ્રથમ મૂક પ્રેક્ષક બની અને યંત્રવત તપાસ કરી હતી, ત્યારબાદ નાગરિકોને જ ધમકાવવાનું અને છોકરાઓ પર હાથ ઉપાડ્યો હતો, જેથી સ્થાનિકોમાં પોલીસને આ હરકતથી આક્રોશ જોવા મળ્યો હતો. બે તસ્કરોને નવાપુરા પોલીસ મથકે સોંપવામાં આવ્યા છે. ઘરમાંથી ચોરાયેલ મુદ્દામાલ મળી આવ્યો ન હતો. પોલીસની કામગીરીને પગલે લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. અહીં મહિલાઓએ હવે આ વિસ્તારમાં કોઈ તત્વો આવા રાત્રે દેખાશે તો પોતે જ તેઓ સામે એક્શન લેવાની ચીમકી ઉચ્ચારી હતી.
કોઠી ફળિયામાં રહું છું. મારું નામ પટેલ અલ્પા છે. કાછિયાપોળમાં રહું છું, કોઠી ફળિયા, જૂની કાછિયાવાડ. મારા જ ઘરે ચડ્યા હતા ઉપર. બે મારી છોકરીઓને લઈને હું એકલી જ હતી. આજે તલવાર લઈને ચડ્યા છે. કશું થઈ જાય તો અમારે શું? માણસ જતા રહે છે. અમારા શાકભાજીનો ધંધો છે તો વહેલા જતા રહે છે. કશું થઈ જાય તમને તેની જવાબદારી શું? બે અઢી વાગ્યાના જાય છે.
તો અમારું શું? પોલીસને એક છોકરો મારા ત્યાં નીચે કેબિનમાંથી જ મળ્યો છે એક તો, અને એક ઉપર ટેરેસમાં સોલાર છે એની પાછળ હંતાઈ ગયો છે, કૂદાઈને હંતાઈ. પણ બધાએ ગયા હતા. અને મારું તો અવતાર પણ જોવો, તારું તૂટલું એવું ને એવું ચાખું એને મશીનથી તોડ્યું છે, એવું જ રવા દીધું છે બધું. જોવું હોય તો તમે અગાસીમાં. અને મારી ઘરેથી જ ચડે છે ને એક છોકરો નીચે જ હતો ને એક ઉપરથી ભાગીને ગયો, એના હાથમાંથી ચપ્પુ મળ્યું છે. ઉપર ગયો, એના હાથમાં તલવાર હતી, હથિયાર હતા. પોલીસને ફોન કરેલી પણ કોઈ પોલીસ આવ્યું નહીં ને આવ્યું એને કશું જ નહીં કર્યું, ખાલી ઊભા જ રહ્યા છે. મેં લાઈવ જોયું છે, મેં લાઈવ જોયું બધું પત્યા પછી. ઉપરથી અમારા છોકરાઓને તો કીધું આમ નહીં કર, આમ નહીં કરવાનું, એટલે છોકરાને તો લાફો પણ માર્યો છે અમારા ફળિયાના છોકરાને. તો આજે અમારા ફળિયાના છોકરા અમારી તો સેફટી કરશે ને કે અમને મરવા જ છોડી દેશે? મરવા છોડી દેશે કે પછી તમે પોલીસ થઈને જ્યારે અમારી સેફટી નહીં કરતા તો આજે પોળના તો કરશે ને? તમારી જવાબદારી શું છે? પોલીસની જવાબદારી શું છે? અને એક ફોને તેમને હાજર થવું જ જોઈએ. એમની જવાબદારી છે. નોકરી શેની કરે છે? નોકરી શેની? એમની જવાબદારી છે ને આવું જ જોઈએ. બે વાગ્યાનો ફોન પાંચ વાગે આવે છે, આ કઈ એમની ડ્યુટી નથી.
થઈ જાય જવાબદારી.